હરિઓમ વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર તેર, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો, જેમાં આપણે ઘરગથ્થુ વિદ્યુત પરિપથનો સવાલ જોયો, live wire, neutral wire, earthing wire વિશેની માહિતી મેળવી. આજે આપણે ફ્યુઝ એટલે શું અને ફ્યુઝ છે એ ફ્યુઝનું કાર્ય શું છે તે જોવાનું છે. ચેપ્ટર બારમાં ફ્યુઝનો સવાલ જોઈ ગયા છીએ, ફરી પાછો ફ્યુઝ વિશે માહિતી મેળવીએ. ખૂબ જ અગત્યનો સવાલ છે અને વારંવાર પૂછાય છે. તમામ ઘરેલું વિદ્યુત પરિપથમાં વિદ્યુત ફ્યુઝ એક મહત્વનો વિદ્યુત ઘટક છે. ઘરેલું એટલે કે કોઈ પણ ઘરના વિદ્યુત પરિપથ હોય ને એમાં ફ્યુઝ ગોઠવેલો હોય તો એ અગત્યનું કામ કરે છે. શું કામ કરે? તો એનો ઉપયોગ કરવામાં આવે તો ફ્યુઝના ઉપયોગથી થાય શું? તો ખાસ ફ્યુઝના ઉપયોગથી તમે શોર્ટ સર્કિટ, ઓવરલોડિંગ, ઓવરલોડિંગ એટલે કે નિયત મર્યાદા કરતાં વધુ વિદ્યુત પ્રવાહ આવી જાય એને કહેવાય ઓવરલોડિંગ. શોર્ટ સર્કિટ તો તમને ખબર જ છે. આવી વસ્તુ થાય એને કારણે જે નુકસાન થાય છે એટલે કે વિદ્યુત શોક લાગે, આગ લાગે, વિદ્યુત ઉપકરણો બળી જવા એટલે કે એને નુકસાન થાય, આ બધું અટકાવી શકાય છે. કોની વડે? વિદ્યુત ફ્યુઝનો ઉપયોગ કરીને તમે શોર્ટ સર્કિટ, વિદ્યુત ઉપકરણોને થતું નુકસાન, આગ છે એમાં રાહત મેળવી શકો છો. કારણ કે ફ્યુઝ એ એક અતિ સલામતીની રચના છે. કારણ કે ફ્યુઝમાં જે વાયર હોય ને એ નીચા ગલન બિંદુવાળો વાયર હોય અને ખૂબ જ પાતળો વાયર હોય, તાંબાના તારનો બનેલો. કઈ રીતના ગોઠવેલો હોય? તો ફ્યુઝમાં તાંબાના તારનો નીચા ગલન બિંદુવાળો વાયર ગોઠવેલો હોય છે. હવે માનો કે વિદ્યુત પ્રવાહ છે એ ક્યારેક વધી જાય, સમય મર્યાદા કરતાં વધી જાય, તો તેની અંદર રહેલો જે તાંબાના તારવાળો વાયર હોય ને નીચા ગલન બિંદુવાળો, થોડું ઘણું પણ તાપમાન મળે એટલે આ વાયર પીગળી જાય. પીગળી જાય એટલે કે ઓગળી જાય, એટલે ત્યાંથી વિદ્યુત પ્રવાહ આગળ સુધી પહોંચી શકે નહીં અને વિદ્યુતનું વહન અટકી જાય. અને વિદ્યુતનું વહન અટકી જાય એટલે પરિપથ ખુલ્લો થઈ જાય, પછી વિદ્યુત પ્રવાહ આગળ ન જાય, એટલે શોર્ટ સર્કિટ અથવા તો કોઈ પણ ઓવરલોડિંગથી જે વિદ્યુતની ઘટનાઓ સર્જાય છે આગ લાગવાની, એનાથી બચી શકાય છે. એટલે આ ફ્યુઝ ખૂબ જ મહત્વનું કામ કરે. આપણે ઘરેલું વિદ્યુત પરિપથમાં જોયું તો ખબર ને, મેન ફ્યુઝ બોક્સ હોય, બસ જો ત્યાં ત્યાં વિદ્યુત પ્રવાહ પહોંચે એટલે વિદ્યુત પ્રવાહ એક સાથે વધે એટલે તેમાં રહેલા ફ્યુઝ બોક્સના બધા ફ્યુઝના વાયર પીગળી જાય, પછી ત્યાંથી વિદ્યુત પ્રવાહ આગળ જવાનો જ નથી, એટલે વિદ્યુતનું વહન થશે જ નહીં, પરિપથ ખુલ્લો બની જાય એટલે આગ લાગવાની શક્યતા ઘટી જાય. તમને બે ફ્યુઝની આકૃતિ આપેલી છે, એ હમણાં આપણે જોઈશું. તો ફ્યુઝ વિશે બીજા અગત્યના મુદ્દા, તો બીજું એક ખાસ ધ્યાન રાખશું કે ફ્યુઝને ઘરમાં તમારે જોડવાનો હોય તો હંમેશા એને લાઈવ વાયર સાથે જોડવો અને શ્રેણીમાં જોડવો. શેમાં જોડવો? શ્રેણીમાં. શ્રેણીમાં જોડશો એટલે એક જ દિશામાં પ્રવાહ વહેશે અને એક જ દિશામાં પ્રવાહ વહેશે અને ફ્યુઝનો વાયર પીગળી જાય પછી ત્યાંથી જ પ્રવાહ આગળ જાય નહીં. એટલે યાદ રાખવાનું, ફ્યુઝમાં વાયરને શ્રેણીમાં જોડવામાં આવે છે. કેમાં? શ્રેણીમાં. બીજું, ફ્યુઝને હંમેશા પરિપથની શરૂઆતમાં જોડવામાં આવે. ફ્યુઝને પરિપથની ક્યાં જોડવામાં આવે? શરૂઆતમાં. શરૂઆતમાં જોડો તો જ ખબર હોય કે ઘરની અંદર પ્રવાહ આવે છે, ત્યાંથી ફ્યુઝમાંથી અંદર થઈને આગળ જાય. પણ જો પ્રવાહ ક્યારેક વધી ગયો એટલે શરૂઆતમાં જ ફ્યુઝ છે એ વિદ્યુતનું વહન અટકાવી દે, પછી ત્યાંથી આગળ પ્રવાહ વધે નહીં. બીજું, ફ્યુઝ વાયર જેમ જાડો તેમ વિદ્યુત પ્રવાહ વહેડાવવાની ક્ષમતા કેવી હોય? વધુ હોય. તો જેવું યંત્ર એવો ફ્યુઝ વાયર હોય, એટલે કે ફ્યુઝ વાયર જેમ જેમ જાડો હોય તેમ વિદ્યુત પ્રવાહ વહેડાવવાની ક્ષમતા કેવી હોય? તેનામાં વધારે હોય છે. એટલે ત્રણ અગત્યના મુદ્દા પહેલા ભણ્યા કે લાઈવ વાયર સાથે શ્રેણીમાં જોડવાનો, ફ્યુઝને હંમેશા પરિપથની શરૂઆતમાં જોડવામાં આવે છે, તેમજ ફ્યુઝ વાયર જેમ જાડો હોય તેમ વિદ્યુત પ્રવાહ વહેડાવવાની ક્ષમતા કેવી હોય? વધારે હોય. બીજું જોઈએ કે મહત્તમ વિદ્યુત પ્રવાહ જે પરિપથ કે વિદ્યુત સાધનને ખમી શકે તેના કરતાં ઓછા વિદ્યુત પ્રવાહ ધારણ ક્ષમતાવાળો, એટલે કે ઓછો રેટિંગ પ્રવાહ, એવો ફ્યુઝ હોવો જોઈએ. ફ્યુઝ બે પ્રકારના હોય. જો તમને તમે સામાન્ય તમારું ઘર હશે ને એમાં મેન મીટર બોક્સ જોવા જશો ને તો એમાં આવો આવો ફ્યુઝ હશે. પણ અત્યારના જે વિદ્યુતના નાના નાના સાધનો હોય, ઇસ્ત્રી છે, લેપટોપ છે, ગીઝર છે, એ બધામાં આવા કાચના ફ્યુઝ હોય. કાચના ફ્યુઝ અને આ ફ્યુઝમાં કોઈ લાંબો ડિફરન્સ નથી. આ ફ્યુઝ છે એ મેન ફ્યુઝ છે, તો એમાં જો આ વચ્ચે બ્લુ કલરનો જે તાર દેખાય ને, આ બ્લુ કલરનો તાર, આ બ્લુ કલરનો તાર એ તાંબાનો તાર છે, એ મેન તાર કહેવામાં આવે. એ તારમાં વિદ્યુત પ્રવાહ અહીંથી પસાર થતો હોય, અહીંથી એ તાર જો અહીંથી પીગળી જાય તો અહીંથી આગળ વિદ્યુત પ્રવાહ જાય નહીં. એવી રીતના કાચનો તાર છે, એમાં બંને બાજુએ ધાતુના શું હોય? પડ હોય, ટોપકા હોય, અને વચ્ચેના ભાગમાં શું હોય? વિદ્યુતનો નીચા ગલન બિંદુવાળો તાર, જે વિદ્યુત પ્રવાહને આગળ સુધી વહેવા દેતો નથી. આ થઈ ગઈ ફ્યુઝની રચના. કોની રચના? ફ્યુઝની રચના. તેમજ ઘરેલું વિદ્યુત પરિપથમાં આવા બે પ્રકારના ફ્યુઝ વાપરવામાં આવે છે. અને વિદ્યુત ફ્યુઝના ઉપયોગથી વિદ્યુત ફ્યુઝના ઉપયોગથી વિદ્યુત ફ્યુઝના ઉપયોગથી આપણે શું કરી શકીએ? તો યાદ રાખીશું, વિદ્યુત ફ્યુઝના ઉપયોગથી વિદ્યુત પરિપથ તથા વિદ્યુત ઉપકરણોમાં વહેતા અનિચ્છનીય ઉચ્ચ વિદ્યુત પ્રવાહને અટકાવી સંભવિત નુકસાનથી બચી શકીએ છીએ. વિદ્યુત ફ્યુઝના ઉપયોગથી વિદ્યુત પરિપથ તથા વિદ્યુત ઉપકરણમાં વહેતો અનિચ્છનીય, એટલે આપણે જોતો હોય એની કરતાં વધારે વિદ્યુત પ્રવાહ જો આવતો હોય તો તેને અટકાવી શકીએ છીએ. અને જૂલના તાપીય નિયમને અનુસરીએ તો ફ્યુઝ પીગળી જાય છે અને પરિપથમાં વિદ્યુત ભંગાણ સર્જાય છે.
આ થઈ ગયું ફ્યુઝ વિશેની માહિતી. ત્યારબાદ ખૂબ જ અગત્યનો અને મોસ્ટ આઈએમપી સવાલ આવે છે તમારા માટે, શોર્ટ સર્કિટ અને ઓવરલોડિંગ વચ્ચેનો તફાવત સમજાવો. શોર્ટ સર્કિટ અને ઓવરલોડિંગ છે એ શું છે? તો યાદ રાખજો, બંને શબ્દ અલગ છે. શોર્ટ સર્કિટ ક્યારે થાય, ઓવરલોડિંગ ક્યારે થાય? શોર્ટ સર્કિટ કોને કહેવાય? જો તમારા ઘરમાં ઘરેલું વિદ્યુત પરિપથ હોય એટલે બે વાયર તો હોવાના, લાઈવ વાયર અને ન્યુટ્રલ વાયર હોય કે નહીં? ઘણી વખત શું થાય છે કે આ લાઈવ વાયર અને ન્યુટ્રલ વાયર, ઘણી વખત થાય શું કે લાઈવ વાયર અને ન્યુટ્રલ વાયર બંને એની ઉપરનું જે પડ હોય, અવાહક પડ, લાલ કલરનું અને કાળા કલરનું, આ લાઈવ વાયર અને ન્યુટ્રલ વાયર ઉપર રહેલું અવાહક પ્લાસ્ટિકનું આવરણ ઘણી વખત તૂટી જાય છે. શું થઈ જાય? તૂટી જાય. એટલે બંને વાયરો એકબીજાના જ્યારે નજીક આવે એટલે સીધા સંપર્કમાં આવે એટલે શું થાય? તો લાઈવ વાયરમાંથી આવતો પ્રવાહ, ન્યુટ્રલ વાયરમાંથી આવતો પ્રવાહ બંને એકબીજાને અડકે એટલે બંનેનો પ્રવાહ એકસાથે ભેગો થાય, એટલે પ્રવાહ આવતો એની કરતાં ડબલ થઈ જાય, એટલે શું થાય? શોર્ટ સર્કિટ થાય. ખબર પડી કે નહીં કે જ્યારે લાઈવ વાયર અને ન્યુટ્રલ વાયર આ બંને વચ્ચેનું અવાહક પડ તૂટી જાય અને બંને વાયર સંજોગો વરસાદ એકબીજાના સંપર્કમાં આવે એટલે બંનેમાંથી અલગ અલગ વિદ્યુત પ્રવાહ આવતો હોય. ઉદાહરણ તરીકે લાઈવ વાયરમાંથી પ્રવાહ આમ આવે છે, ન્યુટ્રલ વાયરમાંથી પ્રવાહ આમ આવે છે. હવે બંને આમ આગળ જાય છે તો લાઈવ વાયર ને ન્યુટ્રલ વાયરનું પડ છે એ તૂટી ગયું અને બંને આમ એકબીજાના સંપર્કમાં આવે તો અહીંથી પ્રવાહ ભેગો થઈ જાય. તો આ પ્રવાહ અહીંથી ભેગો થઈ જાય એટલે શું થાય? શોર્ટ સર્કિટ થાય. અને શોર્ટ સર્કિટના કારણે શું થાય છે? આગ લાગે છે. પરિપથનો અવરોધ બિલકુલ શૂન્ય થઈ જાય અને મોટા પ્રમાણમાં વિદ્યુત પ્રવાહનું વહન શરૂ થઈ જાય, જેના લાગે શું થાય? તો વાયર ખૂબ જ ગરમ થાય અને આગ લાગી શકે છે. આ થઈ ગઈ શોર્ટ સર્કિટની ઘટના. તો ઓવરલોડિંગની ઘટના શું કહે? તો જો ઓવરલોડિંગમાં શું છે? તો ઓવરલોડિંગમાં એવું હોય કે ઘરેલું વાયરિંગ હોય ને, જે વિદ્યુત પરિપથમાં આપણે કીધું હતું ખબર ને કે પંદર એમ્પિયર અને પાંચ એમ્પિયર આમ બે રેટિંગવાળા વિદ્યુત પરિપથ હોય. હવે માની લો કે પંદર એમ્પિયરવાળો વિદ્યુત પ્રવાહ છે એ સાધનો તમે પંદર એમ્પિયરમાં જ ગોઠવો છો, પણ ઘણી વખત થાય કે એવું અમુક લોકોને ખબર ન હોય ને તો એ પાંચ એમ્પિયર રેટિંગવાળો વિદ્યુત પ્રવાહમાં પંદર એમ્પિયરના શું કરી દે, પિન છે એ અંદર સ્વિચ બોર્ડમાં નાખી દે. હવે થ્રી પિન હોય ને ઉપરથી કોમ્પ્યુટરની પિન ને નીચેથી રેફ્રિજરેટરની પિન ને ઉપરથી પાછું બાકી રહી ગયું હોય તો ઇસ્ત્રીની પિન, ત્રણ પિન તમે એક પ્લગમાં નાખો એટલે ત્રણે ત્રણ પાવર કેવો ઉપાડશે? ખૂબ જ વધારે. આ પાવર ખૂબ જ વધી જાય, જેના સાથે ઓવરલોડિંગ કહેવાય કે વધારે પડતો પાવર છે એ ખેંચવા લાગે. જો અહીં લખ્યું છે, કે કોઈ પણ વિદ્યુતના સાધનો છે ને પાવર રેટિંગ ઉપર આધારિત હોય. હવે જો માની લો કે ઉચ્ચ પાવર રેટિંગવાળા ઘણા વિદ્યુતના સાધનો તમે વિદ્યુત ઇસ્ત્રી છે, વોટર છે, વોટર હીટર છે, એર કન્ડિશનર છે, આ બધું એક સાથે શરૂ કરી દો એટલે મોટા પ્રમાણમાં વિદ્યુત પ્રવાહ ખેંચે, એને કહેવાય ઓવરલોડિંગ. અને આવા ઓવરલોડિંગ એટલે કે ઘરેલું વાયરિંગમાં તાંબો અને એલ્યુમિનિયમના વાયર છે, આવું ઓવરલોડિંગ વખતે અતિ ગરમ થાય અને ગરમ થવાને લીધે શું લાગે છે? આગ લાગે છે. એટલે એક સાથે આવા ઘણા બધા સાધનોને શરૂ પણ કરવા જોઈએ નહીં, જરૂર પૂરતા જ શરૂ કરવા જોઈએ. તો આ થઈ ગયું શોર્ટ સર્કિટ અને બીજું થઈ ગયું ઓવરલોડિંગ. ખબર પડી કે નહીં? ત્યારબાદ ઘરેલું વિદ્યુત પરિપથમાં તમારે ઓવરલોડિંગ છે એ શું કામ થાય, એના માટે જવાબદાર પરિબળો કયા કયા? તો પહેલું, લાઈવ વાયર અને ન્યુટ્રલ વાયર એકબીજાના સીધા સંપર્કમાં આવી જાય તો પણ ઓવરલોડિંગ થાય. પુરવઠો વોલ્ટેજમાં અચાનક મોટો વપરાશ થઈ જાય, એટલે કે મોટો વધારો થઈ જાય, પુરવઠા વોલ્ટેજમાં અચાનક મોટો વધારો થઈ જાય, લાઈવ વાયર ન્યુટ્રલ વાયર એકબીજાના સંપર્કમાં આવે, અથવા એક જ સોકેટમાં ઘણા બધા વિદ્યુત ઉપકરણોને એક સાથે જોડી દો અને એક સામટો ઉપયોગ કરો તો પણ ઓવરલોડિંગ થાય. અહીં તમારું ચેપ્ટર આમ જોવા જઈએ ને તો સંપૂર્ણપણે પૂર્ણ થાય છે, પણ અમુક બે સવાલ તમને ઇન્ડેક્સના આપેલા છે, આપણે જોઈએ, ખૂબ જ અગત્યના અને પૂછાય એવા છે. પહેલો સવાલ એવો છે કે વિદ્યુત પરિપથો અને ઉપકરણોમાં સામાન્ય રીતે વપરાતા બે સુરક્ષાના ઉપાયના નામ લખો. વિદ્યુત પરિપથમાં જે વપરાતા હોય એવા ઉપકરણોમાં બે સુરક્ષા, તો પહેલું એક તો યોગ્ય રેટિંગવાળો ફ્યુઝ વાપરવો જોઈએ. શું કરવું જોઈએ? યોગ્ય રેટિંગવાળો શું વાપરવો જોઈએ? ફ્યુઝ. કેમ? કારણ કે જેના કારણે ઓવરલોડિંગના લીધે સાધનો અને પરિપથમાં થતું નુકસાન તમે શું કરી શકો? નિવારી શકો. જો તમે ઓવરલોડિંગ છે એ ઘટા એનો ફ્યુઝ વાપરો, સલામત ફ્યુઝ, તો એના લીધે જે નુકસાન થાય એ શું કરી શકાય? અટકાવી શકાય. અને સાથે સાથે અર્થિંગ વાયરનો પણ ઉપયોગ કરવો જોઈએ, કારણ કે લાઈવ વાયરના અકસ્માતે વિદ્યુતના સાધનો એ ધાતુના ભાગને સ્પર્શે છે, એટલે કે અર્થિંગ વાયર જોડેલો હોય એટલે તેમાંથી બધો પ્રવાહ જમીનમાં નીચે ઉતરી જાય, શોર્ટ સર્કિટથી બચી શકાય છે. તો ઉપકરણોની સાવચેતી માટેના બે પાસાઓ, યોગ્ય રેટિંગવાળો ફ્યુઝ અને યોગ્ય અર્થિંગ વાયર વાપરવો જોઈએ. આગળનો સવાલ, આ પણ પરીક્ષામાં પૂછાય એવો છે. ઘરેલું વિદ્યુત પથમાં ઓવરલોડિંગ ન થાય તે માટે શું સાવચેતી રાખવી? અથવા તો બીજી રીતના એ પૂછાય કે ઘરગથ્થુ વિદ્યુત વપરાશ કરો તમે, ઘરેલું વિદ્યુત પરિપથ વાપરો ત્યારે કઈ કઈ સલામતી રાખવી? તો તમે જો ને આમાં બે પાસા નથી આપ્યા, એવું પહેલાં બોલું છું. જો પહેલું તો એ જ લખવાનું કે ભીના હાથે ક્યારેય સ્વિચ બોર્ડને અડકવું જોઈએ નહીં. તમારા હાથ ભીના હોય તો સ્વિચ બોર્ડને અડકવું જોઈએ નહીં. અને કોઈ પણ ઇલેક્ટ્રિશિયન કામ કરતો હોય તો એને હાથમાં રબરના મોજા પહેરવા જોઈએ. આપને ખબર છે રબરના મોજા પહેર્યા હોય તો વિદ્યુત છે એ રબર છે એ વિદ્યુતનું કેવું છે? અવાહક છે. એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર ન થાય એટલે શોર્ટ સર્કિટથી બચી શકાય છે, અર્થિંગ ન લાગે. બીજું જોઈએ હવે કે વિદ્યુત વપરાશનું વહન કરો ત્યારે ઓવરલોડિંગથી બચવા માટે યોગ્ય પ્રવાહ રેટિંગ વાપરવા જોઈએ. યોગ્ય જેવું રેટિંગ હોય એવો જ વિદ્યુતનું સાધન વાપરવું. બીજું, ઘરમાં બે અલગ અલગ પરિપથ હોવા જોઈએ. એક તો પાંચ એમ્પિયરનો વિદ્યુત પ્રવાહ રેટિંગ ધરાવતો પરિપથ, જેમાં તમે બલ્બ, ટ્યુબલાઇટ, ટીવી ને એવું બધું શરૂ કરી શકો, અને બીજો પરિપથ પંદર એમ્પિયરવાળો હોવો જોઈએ, જેમાં તમે ગીઝર, એસી, રેફ્રિજરેટર વગેરે જેવા સાધનો વાપરી શકો. એટલે બે આપણે ભણ્યા. પેલું વિદ્યુત પ્રવાહનું વહન કરતો વાયર એ યોગ્ય પ્રવાહ રેટિંગવાળો હોવો જોઈએ. તમારે જેવું સાધન છે એવો વાયર લેવાનો, એવા તાર વાપરવાના. તમે એસીમાં સાવ પતલો વાયર લઈ લો તો એમાં પાવર મળશે, પણ જેવો જોઈએ એવો નહીં મળે, એટલે શોર્ટ સર્કિટનો ભય રહેશે. એટલે જેવું સાધન એવો રેટિંગવાળો પાવર વાપરવાનો અને એવો વાયર વાપરવાનો મજબૂત. બીજું, સમાંતર પરિપથનો ઉપયોગ કરવો જોઈએ, જેથી યોગ્ય પરિપથમાં યોગ્ય રેટિંગવાળો ફ્યુઝ વાપરવો જોઈએ. સમાંતર પરિપથનો ઉપયોગ કરવો જોઈએ અને દરેક પરિપથમાં યોગ્ય પ્રવાહ રેટિંગવાળો શું વાપરવો જોઈએ? ફ્યુઝ વાપરવો જોઈએ. બીજું, ઊંચો પાવર રેટિંગ ધરાવતા વિવિધ સાધનો ઇસ્ત્રી, ગીઝર, વાતાનુકૂલન એટલે કે એસી એક સાથે ચાલુ કરવા જોઈએ નહીં. તેમજ ઘણા બધા વિદ્યુતના સાધનો એક જ સોકેટમાં એક સાથે વાપરવા જોઈએ નહીં. એક પિન હોય તો એમાં એક સાથે બધું નહીં વાપરવાનું. ઇસ્ત્રી ને કોમ્પ્યુટર ને બધાની અલગ અલગ પિનો રાખવાની, અલગ અલગ સ્વિચ બોર્ડમાં અલગ અલગ પ્લગ રાખવાના. તો એક ઇસ્ત્રી માટે હોય તો બીજો પીસી માટે હોય, બધું એક સાથે નહીં શરૂ કરવાનું. અને બીજું ખાસ, જો પાંચથી છ વર્ષ જૂના તાર થઈ ગયા હોય તો એની ચોક્કસ રીતે એનું રેટિંગ વ્યવસ્થિત ચાલે છે, એનું વાહક પડ કોઈ તૂટી નથી ગયું, અને જો તૂટી ગયું હોય તો નવા તાર વાપરવા જોઈએ. પીવીસીનું પડ કોઈ જાતનું કોઈ દી શોર્ટ સર્કિટનો ભય રહેશે નહીં, કારણ કે પીવીસીના પાઇપ છે ને એ મજબૂત આવે, એની અંદર તમે પાછો તાર ગોઠવો એનું અવાહક પડ, એટલે ક્યારેય કોઈ પણ જાતની કાપાકૂપી થશે જ નહીં અને શોર્ટ સર્કિટ થશે જ નહીં, અને શોર્ટ સર્કિટ ન થાય એટલે આગ લાગશે નહીં. તો આ થઈ ગયો વિદ્યાર્થી મિત્રો તેરમું ચેપ્ટર, જેમાં આપણે ખૂબ જ સરસ રીતે ભણ્યા, સારી એવી માહિતી મેળવી. આવતીકાલે આ ચેપ્ટરનું રિવિઝન થશે, સાથે સાથે ચેપ્ટરના બધા સવાલ તમારે પાકા કરવાના છે. હવે આપણે ચેપ્ટર નંબર ચાર એ શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. રસાયણ વિજ્ઞાનનું ચેપ્ટર નંબર ચાર હવે આપણે જોઈશું.